નમસ્કાર દર્શક મિત્રો, Sachcha Hindustani News ચેનલ પર આપનું સ્વાગત છે. આજે અમે સૌથી મોટો પર્દાફાશ કરવા જઈ રહ્યા છીએ. દાદાગીરી, ગુંડાગીરી કરતો એક ભ્રષ્ટાચારી અધિકારી, જેમ પહેલા એપિસોડમાં જણાવ્યું એ જ રીતે આજે એના નામ સહિત પર્દાફાશ કરવા જઈ રહ્યા છીએ. પહેલા આપને જણાવી દઉં કે અમારા Managing Director and Chief Editor Imtiyaz ગજણે team સાથે investigation કરી છે, જેમાં 2008 2009થી લઈને અત્યાર સુધીમાં થયેલ એ અધિકારી ઉપર થયેલ ફરિયાદો, અનેક અરજીઓ અને એફઆઈઆર પણ થયેલ છે. તેના અનેક આધાર પુરાવા અમને મળી આવ્યા છે. આજે અમને પણ સારું નથી લાગતું સાહેબ કે કોઈ પણ અધિકારીને અમે આ રીતે બોલાવીએ. ગુંડો અધિકારી, દાદાગીરી કરતો અધિકારી, લુખ્ખો અધિકારી, નિષ્ફળ અધિકારી. નિષ્ફળ એટલે કે એમની પાસે સંસ્થાના નિયમનું જ્ઞાન નથી. હવે આગળ વાત કરીએ તો માફ કરજો, આ શબ્દો બીજા કોઈ માટે નથી. સારા અધિકારી, જાંબાઝ અધિકારી અને પ્રામાણિક અધિકારી પણ છે આપણા Gujarat માં અને હોય પણ ખરા. પરંતુ આજે વાત કરવી છે આ ST વિભાગના અધિકારીની. આ અધિકારીનું નામ છે અજયસિંહ ચુડાસમા. જી હા, આ અધિકારીનું નામ અમે સામે લાવી રહ્યા છીએ Sachcha Hindustani News ચેનલ પર. આ અધિકારીનું નામ છે અજયસિંહ ચુડાસમા, જે ST વિભાગ Jamnagar ખાતે આવેલ સુરક્ષા અધિકારી તરીકે ફરજ બજાવે છે. જી હા, આ અજયસિંહ ચુડાસમા નામનો એસટીનો અધિકારી Jamnagar ખાતે આવેલ સુરક્ષા અધિકારી તરીકે ફરજ બજાવે છે, જે પોતાને આઈપીએસ સમજીને બેઠો હોય તેવું લાગી રહ્યું છે, જેનાથી નિગમની અને સરકારની છાપ પણ ખરાબ થાય છે. કોઈ એવા ગુણ નહીં હોય કે જે આ અધિકારીમાં નહીં હોય, એટલે કે આ અધિકારી અજયસિંહ ચુડાસમામાં નથી, જેવા કે ભૂમાફિયા, દાદાગીરી, ગુંડાગીરી, હપ્તાખોરી, સેટિંગબાજ, મહિલાઓ સાથે ચેન ચાળા અને હલકટ વેળાના પણ આક્ષેપ છે. અમને મળતી માહિતી મુજબ Rajkot પાસે આવેલ હરિપર પાળની ઘટનામાં ભૂમાફિયાઓ બેફામ બન્યા હતા. ત્યાં ખૂની ખેલ પણ ખેલાયા હતા. તેમાં પણ આ ગુંડો અધિકારી સંડોવાયેલો હતો. આ બનાવ લગભગ 2008 2009માં બન્યો હતો. ત્યાર પછી વાત કરીએ તારીખ 29/6/2020ની, ત્યાર પછી આગળ વાત કરીએ છીએ તારીખ 29/6/2020ના રોજ કરેલ કરતૂતની. તો ત્યારે Rajkot સુરક્ષા અધિકારી તરીકે ફરજ બજાવતો અજયસિંહ અને અન્ય એક અધિકારી બંને સરકારી સુમો ગાડી લઈને Sayla બાજુ ગયા હતા. ત્યાં એક ખાનગી વાહનને રોકીને પેસેન્જર ભરવા બાબતે 10,000 માંગ્યા હતા. ડ્રાઈવર પાસે પૈસા ન હોવા છતાં પણ આ લુખ્ખાઓએ બળજબરીપૂર્વક છેલ્લે ખાલી 800 રૂપિયા લઈ લીધા હતા. ત્યારે પણ Sayla પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. આ લુખ્ખા અધિકારીઓ આ છે ST વિભાગના લુખ્ખા ગુંડા, જે પોલીસની છાપ ધરાવે છે. તેમજ આ અજયસિંહને જાતિવાદ કરવાનું પણ બહુ શોખ છે અને મહિલાઓ સાથે ચેનચાળામાં પણ માહિર છે. આ ભાઈ તેમજ ગુંડાગીરી અને દાદાગીરીની તો હદ વટાવી છે. એવી જ એક વર્ષ 2010ની ઘટનાને યાદ કરું તો Jamnagar ST વિભાગના તાત્કાલિક ટ્રાફિક ઇન્સ્પેક્ટરને જાનથી મારી નાખવાની ધમકીઓ આપી હતી. એ બાબતે પણ ઉચ્ચ અધિકારીઓની ફરિયાદ થઈ હતી અને હજુ પણ એ અધિકારી સત્ય રજૂઆતો કરે જ છે. કેટલાક કર્મચારીઓને માર મારવાના પણ બનાવ છે. કર્મચારીઓને ખોટી રીતે હેરાન કરવાના પણ બનાવ બન્યા છે. પોતાને શું સમજે છે એ તો ભગવાન જાણે, પણ હવે સચ્ચા હિન્દુસ્તાની ન્યૂઝમાં કેમેરામાં કેદ થયો છે એટલે હવે તમામ પ્રકારના એના પર્દાફાશ કરીશું અમે. આવા તો કેટલાય પુરાવા અમારી પાસે છે. આગામી એપિસોડમાં અન્ય પુરાવા આપની સમક્ષ રજૂ કરીશું અને પર્દાફાશ કરીશું આ અજયસિંહ ચુડાસમાના. ત્યાં સુધી બન્યા રહો Sachcha Hindustani News ચેનલ પર. જય હિન્દ, વંદે માતરમ.